મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. જીકેના બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ચલો આપણે વિડીયો કરીએ શરૂ. વાલ્મીકી રામાયણ અનુસાર રાવણનો સાસરો ક્યાં હતો? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી કેરળમાં, ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં. ઓપ્શન એ રાજસ્થાનમાં. વિશ્વ માતૃભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ વીસ ફેબ્રુઆરી, ઓપ્શન બી એકવીસ ફેબ્રુઆરી, ઓપ્શન સી ત્રીસ ફેબ્રુઆરી, ઓપ્શન ડી પંદર ફેબ્રુઆરી. ઓપ્શન બી એકવીસ ફેબ્રુઆરી. રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ દસ સપ્ટેમ્બર, ઓપ્શન બી વીસ જાન્યુઆરી, ઓપ્શન સી બાર જાન્યુઆરી, ઓપ્શન ડી ત્રેવીસ ઓક્ટોબર. ઓપ્શન એ દસ સપ્ટેમ્બર. વિશ્વ અંગ્રેજી ભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ ત્રેવીસ એપ્રિલ, ઓપ્શન બી બાર એપ્રિલ, ઓપ્શન સી આઠ નવેમ્બર, ઓપ્શન ડી એકવીસ ડિસેમ્બર. ઓપ્શન એ ત્રેવીસ એપ્રિલ. વીસ રૂપિયાની નોટ ઉપર શાનું ચિત્ર હોય છે? ઓપ્શન એ મહાત્મા ગાંધીનું, ઓપ્શન બી નરેન્દ્ર મોદીનું, ઓપ્શન સી ઇલોરાની ગુફાનું કે ઓપ્શન ડી કોઈ નહીં. રાઈટ આન્સર ઓપ્શન સી ઇલોરાની ગુફા. નરેન્દ્ર મોદી કેટલા ધોરણ સુધી ભણેલા છે? ઓપ્શન એ દસ ધોરણ, ઓપ્શન બી બાર ધોરણ, ઓપ્શન સી બીએ સુધી, ઓપ્શન ડી એમએ સુધી.
Option D M A સુધી. મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? ઓપ્શન એ બાર દિવસ, ઓપ્શન બી વીસ દિવસ, ઓપ્શન સી અઢાર દિવસ, ઓપ્શન ડી ત્રીસ દિવસ. ઓપ્શન સી અઢાર દિવસ. સૌથી વધુ કાળા માણસો ક્યાં રહે છે? ઓપ્શન એ નાઇજીરીયામાં, ઓપ્શન બી બાંગ્લાદેશમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી શ્રીલંકામાં. Right answer option A Nigeria.